આમાં હે ને મને યરુની બીક લાગે, પણ એવું કઈ હે નહીં બીક લાગે એવું, મને કઈ બીક ન લાગે. ભાઈ આજુબાજુની વાડીવાળા મારો કદાચ વીડિયો જોતા એના શીભડા ભાળી જાવ તો તોડવા ન આવતા હો કોઈ. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે પાછા આવ્યા છે વાડીએ ને આજ તડકો તો નથી પણ આમ ગરમાટા જેવું છે અને વાડીએ કામ કરવા આવ્યા છે, તો તમે વીડિયો બને. હાલો મિત્રો, તો જો વાડીએ પોગી ગયા છે,
હા, કોળે ઈ જ જોવાનું.
ટ્રેક્ટર આવેલું છે.
હા, કોળ્યું તેની ત્યાં કોળેલું હતું બાબા.
હજી તો આમાં શરૂ જ કર્યું લાગે.
ના ના, ઉઠેલો જ ભાઈ આવે. ઓલું
હા, ઓલા
અર ખડ તો જો આમાં થઈ
હાંકીને આવ્યા,
હા, ઓલું આ
ગયું ખડ.
ઓલું હાંકીને આવ્યા બધા.
કોસામાં નાખ્યું. હા, હવે બે કોયલો કા બાપા?
હવે
હાલો મિત્રો, તો આપણે વાડીએ પોગી ગયા ને કપા તો બગડી ગયો એવો થઈ ગયો, કુકડ જવા ને ખડ તો જો જો
ભાંગે એમ કે પણ ના ડોહા કપાસ હેઠ આમ જોતે ભાંગે
અને આ જો બદામ
ભાંગે હાંકવા જ નહીં તો બીતો નહીં.
કેવડી મોટી થઈ ગઈ મસ્તની. બદામ પાકવાને હજી બે મહિનાની વાર છે, બે મહિના પછી પાકશે.
પાછું મને તો વાંકી
તો હાલો આપણે ઓલા સાઈડે જવાનું છે, ત્યાં કંઈક અંદર ગોઠવેલું છે બાપાએ. જો હું તમને બતાવું કપાની અંદર. જો આ આ શું છે? કોમેન્ટ કરજો મિત્રો, આને શું કહેવાય, મને બહુ ખબર ન પડે એટલે. એવા ઘણા બધા હે કપામાં ગોઠવેલા. આમે હે એક ખડ તો જો કેટલું બધું થઈ ગયું. જો અહીંયા હે કંઈક પ્લાસ્ટિકની કોથળી. મિત્રો, તો આમાં હરખું હાલતા ફાવતું ને તો ઓલા હેઠે પોગી જાય, પછી નિરાંતે પાછા આ મૂકવા ને જ આવું. આમાં કઈ હરખું ફાવતું ને હલેલ થતું હશે તો વીડિયો બનાવી. જો ટ્રેક્ટર હાલે, કુકર થઈ ગયો, જો કપા બગડી ગયો અમારો. દવા છાંટવાની, દવા નથી છાંટીને એમાં જો ટ્રેક્ટર હાલે છે ને અમે નેદી છી. જો આમાં ખડ કેવું છે મોટું મોટું, આમાં હાલી ગયું.
હાલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે બપોરના બે કા અઢી, મેં કઈ જોયું ને પણ એટલા વાગી ગયા છે. ને અત્યારે અમે આમાં ઓલું હાથી આંકવાનું હતું હાલી ગયું ને, ઓલકાર ખોસો છે ત્યાં જો ઓલે પણ હાલે છે. ને વરસાદનું વાતાવરણ આવે એવું થઈ ગયું છે, વરસાદ આવે એવું સાટો કર્યો. જો હજી અમારે દવા છાંટવાની છે, વરસાદ નહીં આવે ને તો દવા છાંટશું. તો આપણો કપા કેવો મસ્ત નો થઈ ગયો, હું તમને બતાવું, તમે જોતા જશો પાસે. જો સાટા આવવા મીણા છે, જો કેવો સરસ થઈ ગયો. આમાંય ખડ લઈ લીધું છે ને હજી ઓલી સાઈડ નો હેડો બાકી છે. ને આ જો અહીંયા બાપાએ પોટલી ટીંગાડેલી છે કંઈક. મેં પૂછ્યું ને તો એમ કહેતા કે એમાં છે ને આ જે કપાની અંદર નાની નાની જીવાત હોય ને એ બધી અંદર ગળી જાય એમ. તો એવું જ કંઈક છે. જો આયલી અંદર ગળે તો અહીંયા ગળી જાય, અહીંથી નીકળી નહીં જતી હોય પણ. જો સામે આપણે બીજા ભાગમાં ટ્રેક્ટર અહીંયા હાલે છે. ને અત્યારે વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું, આખો દી બહુ તડકો હતો ને હવે વાદળા વાદળા જેવું તો થઈ ગયું છે, પણ પવન ઓલો વરસાદ આવે એવું થઈ ગયું છે. વરસાદ છાંટા આવવા જ મીણા છે. જો કેવા વાદળા સીડ્યા, જો તમને દેખાતું જ હશે વાતાવરણ કેવું ગંભીર થઈ ગયું છે. ગંભીર એટલે કૂણું કૂણું થઈ ગયું છે એમ, વરસાદ આવે એવું. તો હજી મારે તો ખાવાનું બાકી છે, પણ કઈ ભૂખ ભૂખ લાગે નહીં એટલે કઈ ખાવાની ઈચ્છા છે નહીં. અમારા કપાને જો ભાંગી નાખ્યો, જો કેવો ભાંગી ગયો, જો બા હરખો કરે. હાલો મિત્રો, તો વિડીયોમાં બનાવી રહ્યો. વરસાદ કી સાઈડ લઈ આવવાનો એમ, જો આવવા માંડ્યો, ઓલી સાઈડ લીધા આવશે, જો આ સાઈડ લી વરસાદ તો આવવા માંડ્યો હે ભાઈ. જો સાટા પડવા માંડ્યા હે, એક જ વાદળું હે બા. જો બગુલો વયો ગયો, જો આમાં સાટા પડી ગયા વરસાદના, એટલો વરસાદ આવે. આપણો કપા કુકડાઈ ગયેલો. હાલો મિત્રો, તો હું મારા ફોનને કાગળની કોથળીમાં નાખીને મૂકી દઉં ને બીજું બધું છે એ મૂકી દઉં. આ વરસાદનું કઈ નક્કી ન હોય કેવા તૂટી પડે એમ. હાલો તો વિડીયોમાં બનાવી રહ્યો. આ બધું લેવું જો મારે ને બાને. જો કપાસ જો આમાં કેવો છે, કુકડ કુકડ જો કુકડ. જો આ બગુલો અહીં બેઠો.
આમ કાંઈ નથી વરસાદ પાણી જે છે એ આ બાજુ છે. જો આ એટલું વાદળું આવે છે, ટેક્સર આવ્યું. હાલો મિત્રો, તો ટ્રેક્ટર વયું ગયું ના. જો આ બગલો હે ને મારે હારો હારે જ રહી. હું ઓલા ખેતર જઈએ તો અહીં વી આવ્યો, ના જઈએ ના આવ્યો. વરસાદ તો આવ્યો હોય તેને વયો ગયો. તો હવે અમારે દવા નાખવી છે, તો દવા નાખવાનું કંઈક કરી પ્લાનિંગ.
દવા તો એ ઓલા તું પૈસા લાવેલ છે કે કાલ કીધે?
દોઈ સાલ બંધાણી પાછી.
હાલો મિત્રો, તો રિંકલ દોડી આવ્યા છે ભીંડા તોડવા. જો આવડા આમાં હે બધે ઠેઠ સુધી. એમાં એવું છે કે આમાં ઓલી લાળું કહેવાય ને, લાળું એ હોય ને એ વાગી જાય એટલે હું આનથી તોડીશ. હાલો તો વીડિયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો જો આપણે ભીંડો તોડી લીધો હોય ને, હજી અડધો બાકી છે તોડવાનો, જો આમાં હે ઈ. તો કોને દેશી ભીંડો ભાવે એ કોમેન્ટ કરજો. અને ચીભડા બતાવું તમને બે મસ્તના. આમાં હે ને મને યરુની બીક લાગે, પણ એવું કઈ હે નહીં બીક લાગે એવું, મને કઈ બીક ન લાગે. જો કેવા બે ચીબડા હે મોટા મોટા, દેખાય કે? જો એ ભાઈ આજુબાજુની વાડીવાળા મારો કદાચ વીડિયો જોતા એના ચીભડા ભાળી જાવ તો તોડવા ન આવતા હો કોઈ, માર ખાવાના ક્યાં છે એમ તમને જડશે નહીં, પેલી વાત તો એ. તો એટલો ભીંડો છે તોડી લઉં, પછી મળીએ. તમે વીડિયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો હવે થઈ ગયા છે એ નેવરા ને હવે ભાગ્યા છે એ ઘરે. ને ખેતર કેવું મસ્ત થઈ ગયું જો. જો તો હાથીને એવું હાલી ગયું છે ને ખેતર મસ્ત થઈ ગયું. દવા છાંટવાની એક રહી ગઈ, એ હવે કાલ પમદીમાં છાંટી દેવું, કેમ કે વરસાદ થોડોક આવ્યો એટલે એ કઈ મેળ આવ્યો નહીં. ને થાકી ગયા.
જો અહીં પોગી ગયા છે બદામે. ખેતર જો કેવું સરસ લાગે, ખડ નીકળી ગયું હતી ને અમારે બદામને બદામ પાકી ગઈ છે. હું જો બતાવું તમને, અત્યારે સરખી દેખાય નહીં, પણ જો આ હે ને આ બદામ ઈ પાકી ગઈ. હાલો તો તોડી લઉં પછી દેખાડું તમને. હાલો મિત્રો, તો બદામ જો તોડી લીધી છે, પણ હજી કઈ સરખી પાકી નથી. બે બીજી હતી યાન જેવી જ છે, મેં તોડી નહીં હોય. કાલ પમદીમાં આવશું તો જ્યારે સરખી પાકી જાય ને તો જોવું કેવી પાકે એમ. આ પેલી બદામ છે પાકેલી, જો હવે હજી તો કાશી છે, જો લાલ નથી થઈ આમ ખાવામાં તો. જો આનું કેટલું પાકવાનું બાકી છે. આ કાશી છે, હજી બે આની જેવી છે ને, આપણે જોવું કે એ કેવી પાકે છે એમ, પાકે ત્યારે કેવી થઈ જાય એમ. જો એક અહીંયા છે, ઘણી બધી છે. હાલો મિત્રો, તો વીડિયો બનાવી. હાલો મિત્રો, તો હવે જાય છે ઘરે અને તમને મારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો. ને બાને તો અહીં રોકાવાનું છે રાત ને હું ને મારા બપ્પા જાય છે ઘરે, એમ ટિફિન લઈને પછી આવશું. તો હાલો હાલો મિત્રો, તો મારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો. ને હા, બારને રોકાવાની આવે જ છે તો મજાક કરતી. હાલો મિત્રો, તમને મારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો ને આપણે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.